નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સવાદ કાંઠે આવેલું છે કે જ્યાં આઝાદ ચોકમાં સમસ્ત વાલ્મીકિ સમાજ દ્વારા શિવો મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું હતું. 7 દિવસીય આયોજન હતું, જેનું આજે 6 દિવસ પૂર્ણ થઈ ગયા છે. શિવજીની ઉપાસના કરવાથી જીવ અને શિવ બંને પ્રસન્ન થાય છે, ત્યારે વાલ્મીકિ સમાજના લોકો આ પ્રસંગે શિવમય બની ગયા હતા. શિવજીની ભક્તિ કરી, આરાધના કરી, શિવજીની કથાઓ સાંભળીને આનંદ લઈ રહ્યા હતા. વાલ્મીકિ સમાજની સાથે સાથે અન્ય સમાજના પણ લોકો કથાનો લહાવો લેવા માટે પધાર્યા હતા.
ભેગા કર્યા, મા બાપ સુતા છે પોતાના અંદર અને એમને બહાર બધી મિટિંગ કરી કે જો આજે રાતે ઊંઘવાનો નહીં. મા બાપ જે સ્ફટિકની શિલા પર બેસે છે, આખો ચોક સજાવવાનો છે, દીવડા પૂરવાના છે, ચારે બાજુ રંગોળીઓ પૂરવાની છે, કમળના ફૂલા જેટલા તમારી સરોવરમાંથી થોડા તોડી લાવો, આખું આખું હોતું સજાવવાનું છે, આરતીઓ તૈયાર કરો, સુંદર ટાંક લાવો, દૂધ લાવો ગૌરી ગાયના, કે આ બધું બસ અમે કીધું એટલું કરો, બધું રેડી કરો. આખી રાત જાગ્યા છે, બધું.
સર, અહીંયા અમારા Vadodara વિસ્તારની, Vadodara શહેરની અંદર સવાદ ક્વાર્ટર્સ વિસ્તારની અંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન કરેલ છે. 7 દિવસની કથા છે. આજે છઠ્ઠો દિવસ છે અને કાલે સાતમા દિવસે કથા પૂર્ણ વિરામ થશે અને સાંજે મહાભંડારો પણ રાખેલ છે. કથાનો સમય 2થી 5 છે અને એની અંદર અમારા આધિપત્ય પરમ પૂજ્ય વંદનીય એવા દાસ જગ્ગુ બાપુ દ્વારા શિવ મહાપુરાણ કથા યોજાય છે.
કેવો લોકોને આનંદ થયો?
આનંદ એટલે અમારા વાલ્મીકિ સમાજની અંદર તો સૌ પ્રથમવાર છે. Vadodara ની અંદર વાલ્મીકિ સમાજની અંદર અને અમારા સવાદ ક્વાર્ટર્સની વિસ્તારની અંદર અને આ ધરતી પર આઝાદ ચોકની અંદર ગુરુજીએ નામ આપ્યું છે કૈલાસધામ ચોક, એની અંદર સૌ પ્રથમવાર પહેલીવાર શિવ મહાપુરાણ કથાનું આયોજન કરેલ છે.
આપનું નામ?
મારું નામ અરુણ સોલંકી છે.
તો આજે સ્વાદ ક્વાર્ટર્સ આઝાદ ચોકની અંદર સમસ્ત વાલ્મીક સમાજ વતી અમારા અરુણભાઈ સોલંકી તરફથી અહીંયા શિવ મહાપુરાણ સત્સંગ સમારોહ એટલે કે 7 દિવસની સત્સંગ કથાનું આયોજન કર્યું છે, જેમાં શિવનો મહિમા વર્ણવી રહ્યા છે. શિવનો મહિમા તો અનંત છે, શિવ અનંત છે, જેનો કોઈ અંત નથી. આદિ અનાદિ દેવ છે, સનાતન ધર્મનો એ દેવ કહેવાય. પણ શિવજીની ઉપાસના કરવાથી માનવ જીવનમાં જીવ અને શિવ એકરૂપ બની જાય. સમસ્ત સૃષ્ટિનો પાલન કરતા, પોષણ કરતા, લય કરતા, પ્રલય કરતા એવો પરમ કૃપાળુ પરમાત્મા, દેવોનો દેવ મહાદેવ આજે એના ગુણારવિંદ ગાવા માટે અહીંયા આવેલા છે. પણ શિવનો મહિમા એવો અનેરો છે. એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીચ કે દેતે હે ચંદ્રમૌલી ફલચાર. તો એવો મહાદેવ છે કે જેની ઉપાસના કરવાથી માનવના જીવનમાંથી આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય, સુખ શાંતિ ભરપૂર થાય, મનવાંછિત ફળ પ્રાપ્ત થાય. શિવલિંગનું પૂજન કરવાથી મનના જેટલા પણ કારણો હોય એ મળે, શરીરનું સ્વાસ્થ્ય સારું રહે. ખાસ કરી અને શિવલિંગના અનેક પ્રકારો હોય છે, પરંતુ સ્ફટિકમણીનું શિવલિંગનું પૂજન કરવાથી લક્ષ્મીનો વ્યય થતો અટકે છે, મનવાંછિત ફળ મળે, ઘરમાં લક્ષ્મી વધે, સુખ રહે, શાંતિ રહે, પરિવાર સુખી રહે. સાથે સાથે રુદ્રાક્ષ ધારણ કરવાથી, ભગવાન શિવના નામના રુદ્રાક્ષને ધારણ કરવાથી માટે ગમે તેવા પાપો કર્યા હોય, ગાય હત્યા હોય, સ્ત્રી હત્યા હોય, બ્રહ્મ હત્યા હોય, ગમે તેવી હત્યાઓ કરી હોય, શિવ મહાપુરાણમાં લખ્યું છે સપ્ત જન્મ કૃતમ પાપમ, કંઈક જન્મોના પાપ રુદ્રાક્ષના દર્શન માત્રથી દૂર થઈ જાય છે. તો એને ધારણ કરવાવાળો તો એ અંતે એ જીવ શિવલોકનો અધિકારી બની અને શિવના ચરણોમાં કાયમ એનો દાસ બની 84 લાખમાંથી એને મુક્તિ મળી જાય છે. આ જ વાત શિવ મહાપુરાણ અનેક પ્રસંગો રજૂ કરીને સમજાવે છે. તો આજે આપ સૌને મારા જય સિયારામ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
આપનો પરિચય?
મારું નામ દાસ જગુ બાપુ અંજેસરવાળા અને અમારો સમસ્ત પરિવારનું નામ છે રાધે પરિવાર. હું નિષ્કામ ભક્તિ માનું છું. ક્યારે પણ કોઈ પણ મારી કથાના કોઈ ચાર્જ છે નહીં, એક પણ રૂપિયો દાન દક્ષિણા હું લેતો નથી. મારી પોથીજી પર 5 પૈસા કે 5 રૂપિયા બી કોઈ મૂકી દે તો હું 24 કલાક નકોડો ઉપવાસ કરું છું અને હું નિષ્કામ ભક્તિથી ચાલું છું. કારણ ભગવાન ભોળાનાથની કૃપા, મારા કષ્ટભંજન દેવ, મારો સદગુરુ હનુમાનજી મહારાજ છે અને એના આશીર્વાદથી બસ મને જે કંઈ મળ્યું છે એ પ્રસાદને હું વહેંચું છું, એને વેચતો નથી. એટલે આમ મારો પરિચય તો દાસ બાપુથી મને બધા ઓળખે છે, પણ ખાસ કરીને વધારે તો રાધે રાધેથી વધારે ઓળખે છે, કારણ કે હું પોતે રાધે પરિવારનો પ્રણેતા છું. મારી વ્યાસ ગાદી એ સનાતન ધર્મની ગાદી છે અને ખાસ એક નવી જવાબદારી મને મારા ભગવાનની કૃપાથી મળી છે કે હું Gujarat ક્ષેત્રની અંદર સત્ય સનાતન ધર્મના પ્રચારક તરીકે અવધપુરીમાંથી મારી નિમણૂક થયેલી છે. એ બદલ મને ખૂબ ખૂબ આનંદ છે અને મારા રાધે પરિવારનો મને ખૂબ સપોર્ટ છે. અને હું તો ખરેખર માનું છું કે આજે Vadodara ના ઇતિહાસમાં આ પહેલો પ્રસંગ એવો બની રહ્યો છે કે જ્યારથી Vadodara કદાચ સ્થાપિત થયું છે, પણ જ્યાં સુધી હું સમજુ છું ત્યાં સુધી Vadodara ની ભૂમિ પર વાલ્મીકિ સમાજ દ્વારા પહેલીવાર આટલી સુંદર કથાનું આયોજન થયું છે. એ ખરેખર વાલ્મીકિ સમાજને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મારા દિલના આશીર્વાદ છે. આવા નવા એમના ઉપયોગ કાયમ થતા રહે, બસ એ અભ્યર્થના. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.